એક ખેડૂત તેના ખેતરોમાં ખૂબ સારી ગુણવત્તાની મકાઈ ઉગાડતો હતો. તે દર વર્ષે રાષ્ટ્રીય પાક મેળામાં ભાગ લેતો અને જીતતો. એક વર્ષે પત્રકાર તેનો ઇન્ટરવ્યૂ લેવા સ્પર્ધામાં આવ્યો. તે જાણવા માટે ઉત્સુક હતો કે તે દર વર્ષે કેવી રીતે જીતવામાં સફળ રહે છે. જ્યારે વિજેતાની જાહેરાત કરવામાં આવી ત્યારે ફરી એ જ ખેડૂત વિજેતા થયો. આ દરમિયાન રિપોર્ટરે તેના પડોશીઓ અને અન્ય લોકોને તેના વિશે પૂછ્યું. તેમના વિશે જાણ્યા પછી રિપોર્ટર તેમનો ઇન્ટરવ્યૂ લેવા માટે વધુ ઉત્સુક બન્યો. રિપોર્ટર તેની પાસે ગયો અને કહ્યું, તમારી જીત બદલ અભિનંદન. તમે દર વર્ષે જીતો છો. તમારી જીતનું રહસ્ય શું છે? ખેડૂતે જવાબ આપ્યો કે, દરેક લોકોના પ્રયત્નો અને સખત મહેનતના કારણે હું આ વખતે પણ જીતવામાં સફળ રહ્યો. રિપોર્ટરે પૂછ્યું, મેં તમારા વિશે લોકોને પૂછ્યું અને મને ખબર પડી કે તમે દર વર્ષે શ્રેષ્ઠ ગુણવત્તાના બિયારણ તમારા પડોશીઓ અને અન્ય ખેડૂતો સાથે મફતમાં વહેંચો છો. આવું તમે શા માટે કરો છો? ખેડૂતે જવાબ આપ્યો, જ્યારે પવન ફૂંકાય છે ત્યારે પાકેલા મકાઈમાંથી પરાગરજ આસપાસના ખેતરોમાં ફેલાઈ જાય છે. જો મારો પાડોશી નબળી ગુણવત્તાની મકાઈ વાવે તો તેના ખેતરમાંથી પરાગરજ પણ મારા ખેતરોમાં વિખેરાઈ જશે અને મારા પાકની ગુણવત્તા પણ વર્ષે વર્ષે ક્રોસ પોલિનેશનને કારણે બગડશે. તેથી જો મારે સારી મકાઈ ઉગાડવી હોય તો મારે મારા પડોશીઓને પણ મદદ કરવી જોઈએ. આપણા જીવનની વાસ્તવિકતા પણ આવી જ છે. જો આપણે સારું અને સુખી જીવન જીવવું હોય તો આપણી સાથે જોડાયેલા લોકોને પણ સારું અને સુખી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ.